મુન્દ્રા તાલુકાના ભુજપર ગામે જંગલ ખાતું, ગ્રામ પંચાયત અને દાતા પરિવારના સહયોગના ત્રિવેણી સંગમ સમા વન મહોત્સવમાં પંચોતેર હજાર વૃક્ષોના વાવેતરનું સંકલ્પ કરાયું. કારાઘોઘા રોડ સ્થિત રાધિકા ઉપવનમાં ચૌદ હજાર ચારસો વૃક્ષો, ડ્રીપ તેમજ સોલાર સિસ્ટમનું લોકાર્પણ કાર્યક્રમના અધ્યક્ષ અને દાતા પરિવારના ઠાકરશીભાઈ શેઠિયાના હસ્તે કરાયું હતું. દીપ પ્રાગટ્ય બાદ રાધિકા ચેરિટેબલ ટ્રસ્ટના ઠાકરશીભાઈનું ગ્રામ પંચાયત વતી વિશેષ સન્માન કરાયું. બાળકો દ્વારા પર્યાવરણ જાગૃતિ અને વૃક્ષારોપણ અંગે નાટક રજૂ કરાયો હતો, જેણે સૌને પ્રભાવિત કર્યા હતા. મુખ્ય મહેમાન તરીકે ગોપાલજી આર્ય, અતિથિ વિશેષ તરીકે દેવજીભાઈ વરચંદ, વિનોદભાઈ ચાવડા, અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે દાતાની દિલેરીને બિરદાવી હતી. ઠાકરશીભાઈ દ્વારા પંચોતેર હજાર વૃક્ષોના વાવેતરની નેમ વ્યક્ત કરાઈ હતી. આ પ્રસંગે વાલજીભાઈ ટાપરિયા, હિરેનભાઈ સાવલા, ભુજપર ઉપસરપંચ માણેકભાઈ ગઢવી, જનકસિંહ જાડેજા, સંજયભાઈ ઝા, રાજશેખરન, વિશ્રામભાઈ ગઢવી, રવાભાઈ આહિર, મહિપતસિંહ જાડેજા, મહેન્દ્રભાઈ ગઢવી, કિશોરસિંહ પરમાર, લક્ષ્મીબેન પાતરિયા, કૈલાસ બાપી જાડેજા, શક્તિસિંહ જાડેજા, હરેન્દ્રસિંહ જાડેજા, આરએફઓ દેસાઈ, વિપુલભાઈ રાંભિયા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભુજપર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ લક્ષ્મીબેન ભીમજીભાઈ નંજાર, ઉપસરપંચ માણેક ગઢવી સાથે સમગ્ર ગ્રામ પંચાયતના સદસ્યો સહિત એ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે ભુજપુરની અંદર પંદર હજાર કરતાં વધારે વૃક્ષો આજે વાવી કરીને એક ઐતિહાસિક એક કાર્ય થયું છે.
સહયોગીમાં આપણે સૌ ભેગા થયા છીએ, તો આટલા વૃક્ષો આ જગ્યા ઉપર અત્યારે કુલ મળીને વવાઈ ચુક્યા છે. લાયન્સ ક્લબનું આપણે અહીંયા સન્માન થઈ ગયું.
અમારા સ્થાનિક આગેવાનશ્રીઓ ભાઈ શ્રી માણેકભાઈ એમના નેતૃત્વમાં આજે આ કામ થયું છે.
એ બાદ એક સનત વિતરણ પણ વચ્ચે લઈ લઉં છું. તો ત્રણ મહાનુભાવોને અહીંયા આ જે સામે મકાન દેખાય છે, આ જેટલી પણ જમીન છે એમાં સાડા ત્રણસો જેટલા અહીંયા પ્લોટ, મફતમાં જે પ્લોટ અપાય છે એ ભુજપુર ગ્રામ પંચાયત તરફથી અપાઈ રહ્યા છે.
પંચાયત અને દાતાશ્રીઓ અને ફોરેસ્ટ વિભાગ દ્વારા સાથે મળી કરીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ, સૌ ધારાસભ્યશ્રીઓ અને સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા, સૌ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
તો એમનામાં ભરતભાઈ વેરસીભાઈ નંજાર અહીંયા પધારશે અને હું વડીલશ્રીને વિનંતી કરું કે આપ અહીંયાથી સનત વિતરણ કરશો.
અન્ય ગામોને પ્રેરણા મળે એવું કામ આ ગ્રામ પંચાયતે કર્યું છે ત્યારે ખૂબ જ આનંદની વાત છે અને કચ્છની અંદર અન્ય ગામો પણ આ પ્રકારનું કામ કરે અને બધા પ્રેરણા લે એવું કામ ઉત્તમ આજે ભુજપુરની અંદર થયું છે.
અનિરુદ્ધભાઈ, આપને વિનંતી કે સનત વિતરણ અત્રેથી લઈ લેશો.
આજે પંડિત દીનદયાલજીના જન્મ જયંતિ પ્રસંગે મોટી ભુજપુર ગ્રામ પંચાયત, વન વિભાગ અને સ્થાનિક લોકોના દાતા એ સૌએ સાથે મળીને અહીં રાધિકા વનનું નિર્માણ કર્યું છે, જેની અંદર ચૌદ હજાર જેટલા વૃક્ષો ઉછેરવામાં આવશે. આ વૃક્ષો માટે ઠાકરસિંહભાઈ શેઠિયા દાતા બન્યા છે. જંગલ ખાતાએ એની નિભાવવાની જવાબદારી સ્વીકારી છે. અહીંયા એક મોટો કુંડ બનાવી મોટો એક, એમાંથી પાણી અહીંયા સોલારની સિસ્ટમ લગાડેલી છે અને એ સોલારની સિસ્ટમથી ડ્રીપ દ્વારા મિયાવાકી પદ્ધતિથી આ વૃક્ષોનું ઉપવન રાધિકા વનનું નિર્માણ થશે અને ઉછેરવામાં આવશે. એનો આ સુભગ કાર્યક્રમ હતો. સાથે સાથે ગ્રામ પંચાયતો દ્વારા આ વિસ્તારમાં માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ગરીબ માણસો માટે કામ કરી રહ્યા છે, એ ગરીબ લોકો માટે મફત પ્લોટની સનદનું વિતરણનો પણ કાર્યક્રમ હતો. એટલે આજે અહીં આ વિસ્તારમાં ગરીબ લોકો માટે રહેવા માટેના વ્યવસ્થા માટે જે પ્લોટ આપવાનો છે એ પણ કાર્યક્રમ હતો, વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ હતો. એવો એક આ ત્રિવેણી સંગમ રૂપી દાતાઓ, પંચાયત, સરકાર, સૌના વન વિભાગ બધાના ભાગીદારીથી એક સુંદર મજાનો આ કાર્યક્રમ કર્યો છે અને હું એના માટે થઈને સૌ આયોજકોને હું અભિવાદન કરું છું અને ધન્યવાદ પાઠવું છું.
અમારા માતૃભૂમિમાં બનાવવાનું જે પંચાયતે અવસર આપ્યો તે બદલ પંચાયત અને ફોરેસ્ટનો ધન્યવાદ, અને મારી લક્ષ્મીને મહાલક્ષ્મી બનાવવાનો અવસર આપ્યો તે બદલ આભારી છું. હવે આ આજના દિવસ પ્રસંગે મારી પંચોતેર જન્મદિવસ પૂરા થયા, છોતેરમાં વર્ષમાં પ્રવેશ કરું છું ત્યારે પંચોતેર હજાર ઝાડ વાવવાનો સંકલ્પ લઉં છું અને અગિયાર રાધિકા વન બનાવવા માટે મારો સહયોગ રહેશે. એમાં દસ ટકા લોકફાળો રહેશે તો નેવું ટકા અમારું ટ્રસ્ટ એમાં સહાય કરશે. આ બધું અને કચ્છના ગામે ગામના સરપંચો માણેકભાઈનો સંપર્ક કરીને આ યોજનાને પાંચ વર્ષમાં બધા પૂરી કરે એવી ઈચ્છા છે. બસ.
આજે સૌ પ્રથમ તો હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને અમારા લાખેણા દાતા એવા ઠાકરસિંહભાઈ બંનેનો આભાર વ્યક્ત કરીશ કે પંચાયત એ આયોજક છે, પણ એ બંનેના જો સહયોગ થયો એટલે અમારું ત્રિવેણી સંગમ જેને કહેવાય. અને હું એવી અપીલ કરીશ કે કચ્છ માં અત્યારે જે વૃક્ષોની સંખ્યા હોવી જોઈએ એના કરતાં ઘણી ઓછી છે અને કચ્છમાં અત્યારે ઉદ્યોગો ખૂબ આવી રહ્યા છે, તો એ ઉદ્યોગોની સામે આપણે પર્યાવરણને જો બચાવવું હશે તો એનું પ્રથમ સ્ત્રોત જે છે એ ઝાડ છે. ઝાડ નહીં બચે તો ધીરે ધીરે માણસને એમ લાગે છે કે કદાચ હું રૂપિયાથી બચી જઈશ, પણ માણસ જે છે એ પ્રકૃતિના ચક્રમાં એક ધરી સમાન છે. જો એક એમાંથી આરો તૂટી જાય એટલે ધીરે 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 આખી પ્રકૃતિનો જે ચક્ર છે એ પડી ભાંગે. તો આ ધરી સમાન જે છે કંઈ છે એ ઝાડ છે. તો વધારેમાં વધારે કચ્છમાં વૃક્ષારોપણ થાય અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો ખૂબ અત્યારે જેને કહેવાય કે સારો અભિગમ છે કે લોકફાળો અથવા આવા અમારા તો ઠાકરસિંહભાઈ જેવા દાતાઓ છે, અને અમે એવું આહવાન કરીએ છીએ કે જ્યાં પણ જરૂર પડે તો અમે ફંડમાં ક્યાં પાછળ નહીં રહીએ. કોઈ આવા નાના ગામ હોય કે જ્યાં પોતે બધું ફંડ ન કરી શકતા હોય તો માત્ર દસ ટકા કે પંદર ટકા પોતે કરે તો ઠાકરસિંહભાઈનો ખુલ્લે હાથે આહવાન છે કે આ પ્રકૃતિના તંત્રને બચાવવા માટે આપણે બધા જ કામે લાગી જઈએ. તો અત્યારે મોટા મોટા ફંક્શનો બાકી જે જ્યાં ધૂનો થતી હોય એના કરતાં વિશેષ એ છે કે પ્રકૃતિનું યતન કરીએ, પર્યાવરણને બચાવીએ. તો અમારી અહીંયાનો જે કંઈ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટથી અમને સહયોગ મળ્યો છે એનો અમે ફરીથી આભાર વ્યક્ત કરું છું.
આજરોજ જણાવવાનું કે ભુજપુર જૂથ ગ્રામ પંચાયત ખાતે ત્રિવેણી સંગમ જેને કહી શકાય કે જેમાં વન વિભાગ, પંચાયત અને દાતાશ્રી ઠાકરશ્રીભાઈ નો સમન્વયથી ભુજપુર ગામે નવ હેક્ટર જમીનમાં ગ્રામ વન, જેને અમે એના મોડેલનું નામ છે ગ્રામ વન, જેમાં ચૌદ હજાર ચારસો રોપાનું વનીકરણ કરવામાં આવ્યું અને એમાં ચૌદ જાતની અલગ અલગ પ્રજાતિના વૃક્ષો જે કચ્છની સ્થાનિક પ્રજાતિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને જેમાં સાઠ ટકાથી ઉપર ફળાઉ વૃક્ષોનું વન વાવેતર કરવામાં આવ્યું, જેથી આવનારા ભવિષ્યમાં ચાર યા પાંચ વર્ષ બાદ જ્યારે આ વૃક્ષો પરિપક્વ થશે તેનાથી મનુષ્યને તો ફાયદો થશે જ, પણ તેની સાથે સાથે અહીં આજુબાજુના પશુ પક્ષીઓ, નાના સૂક્ષ્મ જીવજંતુઓ અને ભવિષ્યમાં જ્યારે દસ વર્ષ યા પંદર વર્ષ પર જ્યારે વૃક્ષો મોટા મહાકાય વૃક્ષ બની જશે એ વખતે ગામના પશુધનને પણ અહીં આશ્રય મળશે, રહેઠાણ મળશે અને સાથે સાથે એના પર્યાવરણને પણ શુદ્ધ રાખશે અને ગામનું ખૂબ સુંદર પર્યાવરણ પોતાનું ઊભું થશે, જેથી આવું સુંદર કાર્ય અહીં થવા પામ્યું. અહીં અમને અમારી સાથે સાથે અમને અહીં દાતાશ્રી ઠાકરશીભાઈ, ગ્રામ પંચાયતની ટીમ, સરપંચશ્રી, આ સર્વેનો અમને ખૂબ જ સહકાર મળ્યો અને આવનારા ભવિષ્યમાં અમને અહીં દાખલારૂપ કાર્ય કરીશું, જેથી આજુબાજુની પંચાયતો પણ આમાંથી દાખલો લઈ અને પોતાના ગામમાં પણ આવા વૃક્ષો, વૃક્ષોના પ્લોટ અને વનો, નાનકડા વનો બનાવવાનું આને જોઈ અને એમને ઉદાહરણ પ્રાપ્ત થશે. ધન્યવાદ. Thank you.